ઘણીવાર દર્દી ઉપર દવાની આડઅસર થતી હોય છે અને આડઅસર કેટલીક વાર ભયાનક પણ હોય છે, પણ જો દવાનો ડોઝ જ ખોટો અપાઈ જાય તો દર્દીની શી સ્થિતિ થાય? મિત્રો, આવી જ કંઈક સ્થિતિ GPSC ના પચાસ ટકાનું જે વેટેજનું ઇન્ટરવ્યૂ છે એમાં આપણને જોવા મળે છે. મિત્રો, પદ્ધતિ ખૂબ સારી હોય પણ એનું ઇમ્પ્લિમેન્ટ કરનારની માનસિકતા અમુક વર્ગને અન્યાય કરવાની હોય તો પછી સારી પદ્ધતિ પણ ત્યાં વિપરીત પરિણામો લાવે છે. અને જે તાજેતરમાં બીજ અધિકારી વર્ગ ટુનું જે પરિણામ આવ્યું છે, તો એ પરિણામમાં આ જે પચાસ ટકા ઇન્ટરવ્યૂની જે અન્યાયી પદ્ધતિ છે એ પદ્ધતિ દવાની આડઅસર નહીં પણ દવાનો ખોટો ડોઝ હોય એવી પુરવાર થઈ છે. અન્યાય કરનાર વ્યક્તિની માનસિકતા અને એનું પરિણામ હવે લોકો સમક્ષ દૃષ્ટિગોચર થઈ રહ્યું છે. મિત્રો, આ જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટમાં એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા, સોરી, પરીક્ષા અને ઇન્ટરવ્યૂના જે ટોટલ ગુણ છે એમાં વધુ ગુણ લાવનાર વિદ્યાર્થી નાપાસ થયા છે, ઓછા ગુણ લાવનાર વિદ્યાર્થી પાસ થયા છે. અને મિત્રો, સંખ્યા મેં જે જોયું છે એ ઓગણીસ જેટલી સંખ્યા આપણને જોવા મળે છે. ઓબીસીના સાત, ઈડબ્લ્યુએસના આઠ ઉમેદવારો, એસસીના અને એસટી બંને મળીને ચાર ઉમેદવારો, કુલ ઓગણીસ એવા ઉમેદવારો છે કે જેમના માર્ક્સ એમની જે પરીક્ષા છે ત્રણસો ગુણની તે અને સો ગુણના જે ઇન્ટરવ્યૂ છે એનો જે સરવાળો કરો એ માર્ક્સ પાસ થયેલ જે વિદ્યાર્થી છે એ કરતાં વધારે છે. નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. GPSC ની એક અન્યાયી ઇન્ટરવ્યૂની જે પ્રથા છે એના વિશે આપણે વાત કરવાના છીએ અને આ અન્યાયી પ્રથાનો ભોગ એસસી, એસટી, ઓબીસી જ બને છે તેવું નથી, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ બને છે, જનરલના વિદ્યાર્થીઓ બને છે. કારણ કે જે સિસ્ટમ જ ખામી ભરી છે તો એનું નુકસાન વહેલું મોડું બધા વિદ્યાર્થીઓને અને વધતા ઓછા પ્રમાણમાં થતું હોય છે. એટલે આ જે આખી જે પદ્ધતિ છે એ પદ્ધતિની મોટામાં મોટી જે ડ્રોબેક છે એ આજે આપણે તમારી સમક્ષ હું એનો પર્દાફાશ કરવા જઈ રહ્યો છું. આખો વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો અને આ વિડીયોને મેક્સિમમ તમે શેર કરો અને જે અન્યાય છે એની સામે તમે અવાજ ઉઠાવો અને જે વિદ્યાર્થીઓ એનાથી પ્રભાવિત થયા છે એ વિદ્યાર્થીઓ અદાલતનો આશરો પણ લઈ શકે. જોઈએ વિગતો આપણે. હા મિત્રો, પહેલાં થોડુંક ધ્યાનથી એનું ગણિત સમજી લો, કારણ કે કેટલાક જે વિદ્યાર્થીઓ છે એ માત્ર પ્રિલિમ, મુખ્ય અને ઇન્ટરવ્યૂવાળી પરીક્ષા સાથે જ વાકેફ છે. જે પચાસ ટકાવાળી જે ભરતી છે એના મેરિટ કઈ રીતે ગણાય એનાથી વાકેફ નથી. એટલે આ વસ્તુ જોઈ લો, અગાઉ મેં ત્રણ ચાર વિડીયો મૂક્યા છે. હવે અહીંયા શું થાય છે કે લેખિત પરીક્ષા છે એ ત્રણસો ગુણની હોય, રાઈટ? અને ત્રણસોમાંથી જે આવે એને છ એ ભાગવાના. જે ત્રણસો ગુણ છે એમાંથી જે આવે એને છ એ ભાગવાના, એટલે પચાસ ટકા થયા. ધારો કે કોઈના એકસો ને એંસી ગુણ આવ્યા તો એને છ એ ભાગો એટલે એનું લેખિતનું મેરિટ ત્રીસ થયું, રાઈટ? બીજું ઇન્ટરવ્યૂ સો ગુણનું, એના પછી ઇન્ટરવ્યૂ છે એ સો ગુણનું થશે, રાઈટ? અને એમાં જે ગુણ આવે એને બે વડે ભાગવાના, એટલે કે એના પચાસ ટકા. ધારો કે કોઈના પચાસ ગુણ આવ્યા તો એને બે ભાગો એટલે ઇન્ટરવ્યૂનું વેટેજ પચીસ થશે. કુલ એનું મેરિટ છે એ પંચાવન થશે. એના આધારે એને સિલેક્શન મળશે, રાઈટ? એટલે આ વસ્તુ છે એ સમજી લો મિત્રો. અહીંયા ફાઇનલ મેરિટ આ બંનેનો સરવાળો કરીને અને બંનેમાં પચાસ ટકા વેટેજ હોવાથી આ જે ઇન્ટરવ્યૂ છે એને આપણે પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ કહીશું. મિત્રો, પચાસ ટકા ઇન્ટરવ્યૂનું જે વેટેજ છે એ માત્ર ગુજરાતમાં જ છે. છ એક જેટલા રાજ્યો વિશેની વિગત મેં મારા અગાઉના વિડીયોમાં આપી છે. એમાં તેર પોઈન્ટ ચારથી વધુ એનું વેઇટેજ વધતું નથી. ગુજરાતમાં આ વેઇટેજ પચાસ ટકા છે અને પચાસ ટકા વેઇટેજને પરિણામે ભયાનક કહી શકાય એવું એનું પરિણામ જે આવી શકે છે એ પરિણામ મને બીજ અધિકારીમાં દેખાયું છે. એનું આપણે એનાલિસિસ કરીએ. તમે બરાબર ધ્યાનથી, આંકડાકીય વિગતો છે એટલે સમજજો. જોઈએ વિગતો. હા, હવે આપણે ચારસો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા અને સો માર્ક્સનો ઇન્ટરવ્યૂ, રાઈટ? એટલે કુલ થયા ચારસો ગુણ, કુલ થયા ચારસો ગુણ. અન્યાયની શરૂઆત ક્યાંથી થાય છે એ જોઈએ કે આ જે મેરિટ છે એ મેરિટ ટોટલ ચારસો પ્રમાણે કરવામાં આવતું નથી. આ મેરિટ છે એ ટોટલ ચારસો પ્રમાણે કરવામાં આવતું નથી. આના પચાસ ટકા પચાસ ટકા ભાગ પાડીને કરવામાં આવે છે. આને છ ભાગી નાખવામાં આવે છે. હા, આને છ ભાગી નાખવામાં આવે છે અને આને બે ભાગી નાખવામાં આવે છે. એટલે તમારા જે ગુણ છે એનું આ રીતના વિભાજન કરવામાં આવે છે વેટેજ દ્વારા. એક ઉદાહરણથી આપણે વાતને સમજીએ કે બસો પાંચ પોઈન્ટ બત્રીસ લાવનાર વિદ્યાર્થી છે એ પાસ થયો છે, જ્યારે ઓબીસીના સાત વિદ્યાર્થીઓ છે અને ઈડબ્લ્યુએસના આવા આઠ વિદ્યાર્થીઓ છે જેમના માર્ક્સ બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં વધારે છે, છતાં નાપાસ થયા છે, રાઈટ? આ વસ્તુ સમજીએ આપણે. ઈડબ્લ્યુએસનો જે ઉમેદવાર ના જે સૌથી ઓછા જે ગુણ છે એના વિશે આપણે જોઈશું અહીંયા કે એના લેખિતમાં બસ વીસ પોઈન્ટ બત્રીસ ગુણ છે, ઇન્ટરવ્યૂમાં એના બેતાલીસ ગુણ છે. હવે એને છ એ ભાગવાના, એટલે આ જે લેખિત છે એને છ એ ગુણો, એટલે આ શું થશે? એને ત્રણસોમાંથી જે ગુણ આવ્યા એ આ થયા, રાઈટ? ત્રણસોમાંથી એના એકસો એકવીસ પોઈન્ટ બત્રીસ ગુણ આવ્યા, બરાબર? તમે આ સમજજો શાંતિથી. હા, હવે બેતાલીસ ગુણ એને ઇન્ટરવ્યૂમાં આપ્યા છે, પણ એને આપણે સોને બે ભાગ્યા છે, એટલે એને સોમાંથી એને કેટલા માર્ક્સ થયા ઇન્ટરવ્યૂના? ચોરાશી માર્ક્સ થયા, રાઈટ? એટલે ત્રણસોમાંથી એકસો એકવીસ પોઈન્ટ બત્રીસ વત્તા ચોરાશી એના ઇન્ટરવ્યૂના ગુણ, એટલે એનું મેરિટ કેટલું થયું? બસો પાંચ પોઈન્ટ બત્રીસ. હવે આ બસો પાંચ પોઈન્ટ બત્રીસ કેટલામાંથી? ચારસોમાંથી, રાઈટ?
આ ચારસોમાંથી બસો પાંચ પોઈન્ટ બત્રીસ લાવનાર વિદ્યાર્થી પાસ થાય છે. આટલું તમે સમજો, કેટલામાંથી? ચારસોમાંથી આટલા ગુણ લાવનાર એ પાસ થયો છે. આપણી પાસે એવા બીજા પંદર ઉમેદવારો છે કે જેના માર્ક્સ ચારસોમાંથી બસો પાંચ પોઈન્ટ બત્રીસથી વધારે છે. હવે જોઈએ એ ઉમેદવારો વિશે જોઈએ. હવે પહેલાં આપણે ઓબીસીના સાત ઉમેદવારો છે એની વાત કરીશું. આપણે ઈડબ્લ્યુએસના ઉમેદવારોની પણ વાત કરવાના છે, એસસી અને એસટીની પણ આપણે વાત કરવાના છે. એટલે આજે આપણે તમામની વાત કરવાના છીએ. ઓબીસીના સાત વિદ્યાર્થી, તમારે શું મગજમાં રાખવાનો છે આંકડો? કયો આંકડો? બસો બાર સોરી પાંચ પોઈન્ટ બત્રીસનો આંકડો યાદ રાખો કે આટલા ગુણ લાવનાર એ પાસ થયો છે ચારસોમાંથી. હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓના માર્ક્સ જોઈએ. પહેલો વિદ્યાર્થી છે, એના લેખિતના ગુણ છે ત્રીસ પોઈન્ટ તેતાલીસ, એને છ વડે ગુણો એટલે એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન થયા ત્રણસોમાંથી. ઇન્ટરવ્યુમાં ચૌદ ગુણ આપ્યા છે, એને બે ગુણો એટલે અઠ્યાવીસ થયા, અને આ બંનેનો સરવાળો કરો એટલે બસો દસ પોઈન્ટ અઠ્ઠાવન થયા. સમજાય છે મુદ્દો? ચારસોમાંથી બસો દસ પોઈન્ટ અઠ્ઠાવન થયા, જે બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં વધારે છે. હવે ચારસોમાંથી આટલા લાવનાર આ પાસ, ચારસોમાંથી આટલા લાવનાર આ નપાસ છે. બીજો ઉમેદવાર જોઈએ કે એનું લેખિતમાં મેરિટ છે ત્રીસ પોઈન્ટ જીરો ત્રણ, એને છ ગુણો એટલે એકસો એંસી પોઈન્ટ અઢાર. હવે ઇન્ટરવ્યૂના એના ગુણ છે વીસ, બે ગુણો એટલે ચાલીસ, બંનેનો સરવાળો કરો એટલે બસો વીસ પોઈન્ટ અઢાર થયા. ચારસોમાંથી બસો વીસ પોઈન્ટ અઢાર લાવનાર એ નાપાસ થયો અને ચારસોમાંથી બસો પાંચ પોઈન્ટ બત્રીસ લાવનાર પાસ થયો. સમજાય છે મુદ્દો? હવે આ બીજા જે એક્ઝામ્પલ છે જોઈએ. ત્રીજો ઉમેદવાર છે, લેખિતમાં ઓગણત્રીસ પોઈન્ટ છન્નું ગુણ છે, એને છ ગુણો એટલે એકસો ઓગણએંસી પોઈન્ટ છોતેર થયા. ઇન્ટરવ્યૂના ગુણ છે એને દસ પોઈન્ટ પાંચ, એને બે ગુણો એટલે એકવીસ થયા. આ બંનેનો સરવાળો કેટલો થશે? બસો દસ પોઈન્ટ છોતેર, ઉપર કરતાં વધારે, પણ નાપાસ. ચોથું ઉદાહરણ જોઈએ, લેખિતમાં ચોવીસ પોઈન્ટ અડતાલીસ ગુણ, એને છ ગુણો એટલે એકસો છેતાલીસ પોઈન્ટ અડસઠ ગુણ એના થયા, રાઈટ? ઇન્ટરવ્યૂના ગુણ છે બત્રીસ પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે પાસઠ, બંનેનો સરવાળો કરો એટલે બસો અગિયાર પોઈન્ટ અઠ્યાસી, આના કરતાં વધારે પણ ના પાસ. પાંચમો ઉમેદવાર, એના લેખિતના માર્ક છે અઠ્યાવીસ પોઈન્ટ તોતેર, એને તમે છ ગુણો એટલે એકસો ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાણું થયા. ઇન્ટરવ્યૂના ગુણ પચીસ પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે એકાવન, બંનેનો સરવાળો કરો એટલે કેટલા થશે? બસો વીસ પોઈન્ટ અઠ્ઠાણું ચારસોમાંથી, આના કરતાં વધારે. છઠ્ઠું એક્ઝામ્પલ જોઈએ, લેખિતના એના માર્ક છે પચીસ પોઈન્ટ સત્યાવીસ, એને છ ગુણો એટલે એકસો એકાવન પોઈન્ટ બાસઠ, એકસો એકાવન પોઈન્ટ બાસઠ. હા, એના ઇન્ટરવ્યૂના ગુણ કેટલા છે? એકત્રીસ પોઈન્ટ પચાસ, એને બે ગુણો એટલે ત્રેસઠ, બંનેનો સરવાળો કરો એટલે બસો ચૌદ પોઈન્ટ બાસઠ. સાતમો જે ઉમેદવાર છે, લેખિત માર્ક છે સત્યાવીસ પોઈન્ટ જીરો એક, એને છ ગુણો એટલે ત્યાં થશે એકસો બાસઠ પોઈન્ટ જીરો સિક્સ. ઇન્ટરવ્યૂના માર્ક્સ છવ્વીસ, છવ્વીસ વત્તા બે કરો, સોરી ગુણ્યા બે કરો એટલે બાવન, અને તમે બંનેનો સરવાળો કરો એટલે બસો ચૌદ પોઈન્ટ છન્નું. મિત્રો, આ જે સાત ઉદાહરણો છે એ ઓબીસીના વિદ્યાર્થીઓ છે જેમનું મેરિટ બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં ચારસોમાંથી વધારે છે, છતાં એ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. મિત્રો, આને તમે અદાલતમાં ચેલેન્જ કરો તો આખો મુદ્દો એ ત્યાં એના ચર્ચા ઉપર આવે એમ છે અને આખી જે અન્યાયી પદ્ધતિ છે એના વિશે પુનર્વિચારણા કરવાની જરૂર પડે. મિત્રો, આ જે મેથડ છે બે હજાર સોળથી ચાલી આવી છે, પણ હાલ જે ચેરમેન છે એ ચેરમેનની જે માનસિકતા કે સૌથી ઓછા ગુણ લાવનારને વધુ ગુણ આપીને ઓપનમાં પાસ કરવા માટે જે એમના જે કરતૂતો હતા એ કરતૂતો આ પદ્ધતિના લીધે હવે ખુલ્લા પડી ગયા છે. હવે જોઈએ આપણે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓના. મિત્રો, તમને આપણે જે નમૂના માટે જે ઉદાહરણ આપ્યું છે એ તમે મગજમાં રાખો કે ઈડબ્લ્યુએસમાં બસો પાંચ પોઈન્ટ બત્રીસ ગુણ લાવનાર જે ઈડબ્લ્યુએસનો ઉમેદવાર છે એ પાસ થયો છે, રાઈટ? ઈડબ્લ્યુએસના આવા આઠ વિદ્યાર્થીઓ છે, આવા આઠ વિદ્યાર્થીઓ છે કે જેમના ગુણ બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં વધારે છે, છતાં એ લોકો નાપાસ થયા છે. નજર કરી લઈએ આ વિદ્યાર્થીઓ પર. લેખિતમાં એના માર્ક છે સત્યાવીસ પોઈન્ટ ઇઠ્યોતેર, એને છ ગુણો એટલે એકસો ને છાસઠ પોઈન્ટ અડસઠ થયા. ઇન્ટરવ્યૂમાં એને માર્ક્સ આપ્યા છે વીસ, વીસ દુ ચાલીસ, ટોટલ કરો એટલે બસો છ પોઈન્ટ અડસઠ, આના કરતાં વધારે છતાં નાપાસ. બીજો વિદ્યાર્થી લેખિતમાં એના માર્ક છે ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ, એને છ ગુણો એટલે એકસો સિત્યોતેર પોઈન્ટ છાસઠ. ઇન્ટરવ્યૂના એના માર્ક છે બાવીસ પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે પિસ્તાલીસ, બંનેનો સરવાળો કરો એટલે બસો બાવીસ પોઈન્ટ છાસઠ. બસો પાંચ વાળો પાસ, બસો બાવીસ વાળો ઈડબ્લ્યુએસનો વિદ્યાર્થી નાપાસ. એના પછીનો વિદ્યાર્થી છે, એના લેખિતના ગુણ છે છવ્વીસ પોઈન્ટ ઓગણત્રીસ, એને છ ગુણો એટલે એકસો સત્તાવન પોઈન્ટ ચુમ્મોતેર. ઇન્ટરવ્યૂના એના માર્ક છે અઠ્યાવીસ પોઈન્ટ બે, સોરી અઠ્યાવીસ ગુણ્યા બે એટલે છપ્પન થશે. બંનેનો સરવાળો કરો એટલે ટોટલ થશે બસો તેર પોઈન્ટ ચુમ્મોતેર, આના કરતાં વધારે પણ નાપાસ. ચોથો વિદ્યાર્થી છે, લેખિતમાં એના માર્ક છે સત્યાવીસ પોઈન્ટ એકસઠ, એને છ ગુણો એટલે એકસો પાસઠ પોઈન્ટ છાસઠ. ઇન્ટરવ્યૂના એના માર્ક છે એકવીસ ગુણ્યા બે કરો એટલે બેતાલીસ, બંનેનો સરવાળો કરો એટલે બસો સાત પોઈન્ટ છાસઠ, આના કરતાં વધારે પણ નાપાસ. એના પછીનો વિદ્યાર્થી છે, એના લેખિતના ગુણ છે પચીસ પોઈન્ટ પિસ્તાલીસ, એને છ ગુણો એટલે એકસો બાવન પોઈન્ટ સાત. ઇન્ટરવ્યૂના માર્ક છે બત્રીસ, એને બે ગુણો એટલે ચોસઠ, બંનેનો સરવાળો કરો એટલે બસો સોળ પોઈન્ટ સાત, આના કરતાં વધારે પણ નાપાસ. પછીનો વિદ્યાર્થી છે, લેખિતના ગુણ છે ચોવીસ પોઈન્ટ ચોરાણું, એને છ ગુણો એટલે એકસો ઓગણપચાસ પોઈન્ટ ચોસઠ. ઇન્ટરવ્યૂના એના માર્ક છે બત્રીસ પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે પાસઠ, બંનેનો સરવાળો કરો એટલે બસો ચૌદ પોઈન્ટ ચોસઠ થયા, બસો પાંચ કરતાં વધારે પણ નાપાસ. બીજા બે વિદ્યાર્થીઓ છે, લેખિતના ગુણ છે ચોવીસ પોઈન્ટ ચોસઠ, છ ગુણો એટલે એકસો સુડતાલીસ પોઈન્ટ ચોરાશી. ઇન્ટરવ્યૂના ગુણ છે બત્રીસ, એને બે ગુણો એટલે ચોસઠ, બંનેનો સરવાળો કરો એટલે બસો અગિયાર પોઈન્ટ ચોરાશી, બસો પાંચ કરતાં વધારે છતાં નાપાસ. લેખિતના ગુણ છે સત્યાવીસ પોઈન્ટ છાસઠ ગુણ્યા છ કરો એટલે આના જે ગુણ થશે એકસો સાઠ પોઈન્ટ છપ્પન. ઇન્ટરવ્યૂના ગુણ થશે સત્યાવીસ સોરી ઓગણત્રીસ ગુણ્યા બે અઠ્ઠાવન, તો ટોટલ થશે બસો અઢાર પોઈન્ટ બાસઠ. મિત્રો, આમાં આ ગુણ આનાથી પણ વધશે, કારણ કે ગણતરીમાં થોડીક ભૂલ થઈ હોય એવી લાગે છે. એક મિનિટ આપણે ચેક કરી લઈએ. એકસો છાસઠ પોઈન્ટ છપ્પન, હા, એટલે આ જે ગુણ છે એ એકસો ને છાસઠ પોઈન્ટ છપ્પન થશે, રાઈટ? એટલે આ જે સરવાળો થશે આમાં બીજા છ ઉમેરાશે, એટલે આ બસો ને ચોવીસ પોઈન્ટ છપ્પન થશે, રાઈટ? આમાં ગુણાકારમાં ભૂલ છે, એટલે કે આનું મેરિટ બસો ચોવીસ પોઈન્ટ છપ્પન થશે. છતાં એ વિદ્યાર્થી નાપાસ, કારણ કે બસો પાંચ કરતાં એના ગુણ વધારે છે. છતાં પણ મિત્રો, મારે તમને બધાને સલાહ છે, તમે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો પણ આ જે અન્યાયી પદ્ધતિ છે એનાથી તમને પણ નુકસાન થઈ રહ્યું છે અને બધાને નુકસાન થઈ રહ્યું છે. આખું જે મેટર છે, મેટર વિશે તમે અવાજ ઉઠાવો, અદાલતનો આશરો લો, કારણ કે આખી પદ્ધતિ ખોટી છે એ આ એક પરીક્ષાથી પુરવાર થઈ ગયું છે. અને મિત્રો, અગાઉની જે પરીક્ષામાં પણ આવા જ ગોટાળા થયા છે એના વિડીયો હું મૂકવાનો છું. હવે આપણે જોઈશું એસસી અને એસટીના વિદ્યાર્થીઓને પણ આ રીતના જ એનો ભોગ બનવો પડ્યો છે. જોઈએ વિગતો. હા, હવે એસટીના પાસ થયેલ જે વિદ્યાર્થીના જે ગુણ છે એ આપણે જોઈએ. એના લેખિતના ગુણ છે ઓગણીસ પોઈન્ટ સોળ અને ઇન્ટરવ્યૂના ગુણ છે બાવીસ પોઈન્ટ પચાસ. ઓગણીસ પોઈન્ટ સોળને છ ગુણશો એટલે એકસો ચૌદ પોઈન્ટ છન્નું થશે અને અહીંયા બાવીસ પોઈન્ટ પચાસને બે ગુણશો એટલે પિસ્તાલીસ થશે. બંનેનું ટોટલ થશે એકસો ઓગણસાઠ પોઈન્ટ છન્નું. હવે એસટીનો એકસો ને ઓગણસાઠ પોઈન્ટ છન્નું લાવનાર વિદ્યાર્થી પાસ થયો છે, પણ બીજા એવા ત્રણ ઉમેદવારો છે કે જેના ગુણ એકસો ઓગણસાઠ પોઈન્ટ છન્નું છે એના કરતાં વધારે છે, છતાં નાપાસ થયા છે, એ આપણે જોઈએ.
લેખિતમાં બાવીસ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા છ કરો, એકસો તેત્રીસ પોઈન્ટ બાણું. ઇન્ટરવ્યૂના માર્ક્સ સોળ ગુણ્યા બે કરો એટલે બત્રીસ. આ બંનેનો સરવાળો કરો એટલે એકસો પાસઠ પોઈન્ટ બાણું. આના કરતાં વધુ માર્ક્સ હોવા છતાં એ નાપાસ. બીજો વિદ્યાર્થી છે ત્રેવીસ પોઈન્ટ નેવું, એને છ ગુણો એટલે એકસો તેતાલીસ પોઈન્ટ ચાર. ઇન્ટરવ્યૂના માર્ક્સ છે બાર પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે પચીસ. બંને નો સરવાળો કરો એટલે એકસો ને અડસઠ પોઈન્ટ ચાર. ત્રીજો વિદ્યાર્થી છે એના લેખિતમાં ત્રેવીસ પોઈન્ટ સત્તર છે, છ ગુણો એટલે એકસો ઓગણચાલીસ પોઈન્ટ જીરો ટુ. ઇન્ટરવ્યૂના માર્ક છે બાર પોઈન્ટ પચાસ, બે ગુણો એટલે પચીસ, એટલે બંનેનો સરવાળો એકસો ચોસઠ પોઈન્ટ જીરો ટુ થશે. એટલે આ ત્રણ વિદ્યાર્થીઓના માર્ક્સ એ પાસ થયેલ વિદ્યાર્થીઓ કરતાં લેખિતમાં વધારે છે, છતાં એ વિદ્યાર્થીઓ નાપાસ થયેલા છે. મિત્રો, કાનૂની મુદ્દો એ છે કે પ્રિલિમ અને મેન્સનો તમારો સરવાળો વધારે થતો હોય અને જેનો સરવાળો ઓછો થતો હોય એવા વિદ્યાર્થીઓ જો પાસ થઈ જતા હોય તો આ મુદ્દો અવશ્ય એ કોર્ટ કેસ બની શકે છે, રાઈટ? એટલે એ તમે ધ્યાનમાં રાખો. આપણો ઈરાદો એ છે કે જે ખોટી પદ્ધતિ છે એ દૂર થવી જોઈએ. હા, હવે આ જે એસસીનો પણ એક ઉમેદવાર છે એમાં પણ આ સ્થિતિ આપણને જોવા મળે છે કે એમાં જે લેખિતમાં જે પાસ થયેલ જે વિદ્યાર્થી છે એના ગુણ એકવીસ પોઈન્ટ અઢાર છે, એને છ ગુણો એટલે એકસો અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાસી થયા. એને ઇન્ટરવ્યૂમાં એકત્રીસ પોઈન્ટ પચાસ ગુણ આપ્યા છે, બે ગુણ એટલે ત્રેસઠ થયા અને બંનેનો સરવાળો કરો એટલે એકસો એકાણું પોઈન્ટ અઠ્યાસી ગુણ થયા, રાઈટ? હવે બીજો એક એવો વિદ્યાર્થી છે કે જેના ગુણ એકસો એકાણું પોઈન્ટ અઠ્યાસી કરતાં વધારે છે છતાં નાપાસ થયા છે. જોઈએ, લેખિતમાં એના ગુણ છે ચોવીસ પોઈન્ટ ચોરાણું, એને છ ગુણો એટલે એકસો ઓગણપચાસ પોઈન્ટ ચોસઠ થશે. ઇન્ટરવ્યૂના માર્ક છે ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ થશે. બંનેનો સરવાળો કરો એટલે એકસો સત્તાણું પોઈન્ટ ચોસઠ થશે. મિત્રો, આ જે વિગત મેં આપને સમક્ષ મૂકી છે તો એમાં જે તે કેટેગરીના પાસ થયેલ વિદ્યાર્થીઓના માર્ક્સ કરતાં લેખિત અને ઇન્ટરવ્યૂના માર્ક્સનો સરવાળો વધારે હોય તેવા ઓગણીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ઝીણવટથી અભ્યાસ કરો તો બીજા વિદ્યાર્થીઓ પણ તમને આમાંથી મળી શકે. મને આટલા વિદ્યાર્થીઓ એ એમાં દેખાયા છે, એટલે આ ખૂબ જ ગંભીર કહી શકાય એવો મુદ્દો છે અને કોર્ટનો એ વિષય બની શકે તેવો મુદ્દો છે, કારણ કે તમારા લેખિતના માર્ક્સ અને ઇન્ટરવ્યૂના માર્ક્સનો સરવાળો વધારે થતો હોય અને અન્ય વિદ્યાર્થી જેના ઇન્ટરવ્યૂ અને લેખિતનો સરવાળો ઓછો થતો હોય અને એ જો પાસ થઈ જતા હોય અને તમે રહી જતા હોય તો સિસ્ટમમાં કંઈ ખામી છે એ સાબિત થઈ જાય છે, રાઈટ? એટલે આ બાબત ઉપર હું તમારું ધ્યાન દોરું છું. વિડીયો છે એ વિડીયોને તમે ધ્યાનથી જોજો, શરૂઆતથી અંત સુધી જોજો અને આ વિડીયોને વધુમાં વધુ માત્રામાં તમે શેર કરો, જેથી કરીને અન્યાયી જે સિસ્ટમ છે એની સામે અવાજ ઉઠાવે અને તમે અદાલતનો આશરો લઈને પણ આ જે અન્યાયી પદ્ધતિ છે એના વિશે GPSC ને પુનર્વિચારણા કરવાની ફરજ પડે, એમાં સુધારો કરે એ અપેક્ષાએ આજનો આપણો આ વિડીયો બનાવ્યો છે. વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરી, શેર કરી અને અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, આ અંગેના મારા અગાઉના જે વિડીયો છે એ વિડીયો પણ તમે જોઈ લેશો કે પચાસ ટકાના ઇન્ટરવ્યૂના વેટેજથી કેવું નુકસાન થાય છે, એવા મેં અગાઉ ચાર પાંચ વિડીયો મૂક્યા છે. અન્ય જે વિડીયો પણ વિદ્યાર્થીઓને જે અન્યાય થઈ રહ્યો છે એ અંગેના આ વિડીયો છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.